ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ દ્વારા એપ્રેન્ટીસ કરેલ ઉમેદવારોની ભરતી કરવામાં ન આવતા ઉમેદવારોએ વિરોધ વ્યક્ત કરવા ધરણાનો કાર્યક્રમ યોજ્યો હતો ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડ વિદ્યુત સહાયકની જગ્યાઓ ભરવા બાબતે ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશન લિમિટેડે વીજ ઉત્પાદન કરતી સંસ્થા છે સંસ્થા દ્વારા તેના અસ્મિભૂત ઇંધણ દ્વારા ચાલતા વીજ મથકો તથા અક્ષય ઉર્જાના સ્રોતો દ્વારા ગુજરાત રાજ્યની વીજ માંગને ઇલેક્ટ્રિસિટી બે હજાર ત્રણ તથા વિવિધ કાયદાઓને ધ્યાનમાં રાખી મેરિટ ઓર્ડર ડિસ્પેચના સિદ્ધાંતો અનુસરી વીજ ઉત્પાદન કરવાનું રહેશે વિવિધ પાવર સ્ટેશનો ખાતે કામની જરૂરિયાતને તથા આગામી વર્ષોમાં નિવૃત્તિથી ખાલી પડનાર જગ્યાઓને ધ્યાને લેતા વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં વિદ્યુત સહાયક વર્ગ ચારની અંદાજીત કુલ આઠસો જગ્યાઓ ભરવાનું આયોજન પ્રક્રિયાને આધીન કરવામાં આવે છે એપ્રેન્ટિસોનું રજીસ્ટ્રેશન વિવિધ વીજ મથકોમાંથી વિવિધ ટ્રેડમાં જે એપ્રેન્ટિસોએ તેઓની એપ્રેન્ટિસશીપ તાલીમ સંતોષકારક રીતે પૂર્ણ કરી હશે અને એનસીબીટી ઓલ ઇન્ડિયા ટ્રેડ ટેસ્ટ પરીક્ષા પાસ કર્યો હશે તેઓએ જે તે વીજ મથકમાં નિયત રજીસ્ટ્રેશન ફોર્મ તથા દસ્તાવેજી પુરાવા સાથે રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે આ સંદર્ભે જે સંસ્થા દ્વારા વર્તમાનપત્રમાં જાહેર ખબર પ્રસિદ્ધ કરવામાં આવશે જાહેરાતના અનુસંધાને ભૂતપૂર્વ એપ્રેન્ટીસોએ જીએસઇસીએલની વેબસાઇટ પરથી નિયત ફોર્મ ડાઉનલોડ કરી અને સાથેના જરૂરી દસ્તાવેજો તેમજ નિયત ફોર્મ્સ ભરીને સંબંધિત પાવર સ્ટેશનમાં રજૂ કરશે જે તે બીજ મથકના એચઆર વિભાગ દ્વારા વિગતોની ચકાસણી બાદ વડી કચેરી દ્વારા તેમની ઓનલાઈન નોંધણી સંદર્ભે લિંક આપવામાં આવશે તેમાં તમામ વિગતો ભરવાની રહેશે જૂન 22 માં અમારી પાસે આ ફોર્મ ભરાવ્યા હતા અમે સૌ એપ્રેન્ટિસશિપ એપ્રેન્ટિસશિપ કરવાના ઉમેદવારો છે જેટલા થર્મલ પાવર સ્ટેશનો છે ગુજરાતમાં વીજળી ઉત્પન્ન કરતા એ તમામ પાવર સ્ટેશનોના એપ્રેન્ટિસ અમે અહીંયા ભેગા થયા છે અમારી પાસે જૂન બાવીસમાં આ ભરતી હેઠળ રજીસ્ટ્રેશન પ્રક્રિયા પૂર્ણ કરાવેલ ત્યારબાદ અમે વખતો વખત છેક મુખ્યમંત્રી આપણા ઉર્જામંત્રી ધારાસભ્યો દરેક જગ્યાએ અમે રજૂઆતો કરી છેક સચિવાલય પણ અમે જઈ આવ્યા પણ કોઈ જ વ્યવસ્થિત જવાબ આપતા નથી અમારી એક જ માંગણી છે અમને સૌને નોકરી આપો અમારે ઘણા ઉમેદવારની ઉંમર પણ ભયમર્યાદાનો પ્રશ્ન પણ ઊભો થાય છે અમારી એક જ માંગણી છે બધાને નોકરીની તક આપો અમે સૌ એપ્રેન્ટિસશીપ કરેલા છે અમે સૌ એપ્રેન્ટિસશીપ ત્યાં કરેલી છે અમને ત્યાંનો અનુભવ છે તો અમને નોકરી આપી એક જ અમારી માંગણી છે અમદાવાદ કદાણા વણાકપુરી ઉત્તરાયણ સમગ્ર જેટલા જેટલા પાવર સ્ટેશનો છે ત્યાંથી ઉમેદવારો આવેલા છે અમે બે હાજર માં જૂન માં માટે ભરતીના ફોર્મ ભરાવા માટે બોલાયા ફોર્મ ભરાયા પછી અમને ગોર ગોર ભેરવે છે અમે સચિલાય માં અનુભાઈ દેસાઈ ને મળ્યા પછી ભૂપેન્દ્ર સાહેબ ને મળ્યા બધે અહીં બી આવીને ગયા પેલા તો તમારે કોર્ટ મેટલ છે તમારે ગાંધી ઘર જવું પડશે અમને ઘોર ઘોર જ ફેરવે છે તમારે ના લેવા હોય તો અમને ફોર્મ શું કા ભરાયા શું કા જગાડ્યા અમને આટલા વર્ષથી સુધી રહેલા શું કા જગાડ્યા મેં બે હાજર નવ માં એપ્રેન્ટિસ કરી છે બરોબર છે તમને ના લેવાના તો અમને શું ક ફોર્મ ભરાયા અમારા પંદર પંદર વીસ વીસ હજાર રૂપિયા અમને ખર્ચો કર્યા કાગળિયામાં ડોક્યુમેન્ટમાં અહીં દોડાડ્યા અહીં દોડાડ્યા હોવા જોઈએ ને અમે કનુભાઈ દેસાઈ ને બી રજૂઆત કરી છે ભૂપેન્દ્ર સાહેબ ને બી રજૂઆત કરી છે અહીં બી એક વાર રજૂઆત કરી છે અમે કોઈ માં બી રજૂઆત કરી છે અમને એમ કે છે તમે તહી જાઓ તઈને એમ કહે છે કોર્ટ મેટલ ચાલે છે અમારે કઈ જવાબ અમને શાંતિપૂર્વક જવાબ જ નથી મળતો સાહેબ અમારે શું કરવું આગળ